આજે ભાઈબીજનો તહેવાર. સૈયદપુરામાં બસો એક વર્ષથી પણ વધુ પૌરાણિક પાઘના દર્શન. સંવત અઢારસો એક્યાસીમાં ભગવાન સ્વામિનારાયણે પાઘ પારસી પરિવારને આપી હતી. ત્યારથી માંડી આજ દિન સુધી પાઘનું પારસી પરિવાર કરે છે જતન. પારસી પરિવારની સાતમી પેઢી દ્વારા પાઘની સાખ સંભાળ. Surat પરિભ્રમણ દરમિયાન ભગવાન સ્વામિનારાયણ Surat આવ્યા હતા. ભગવાનના સ્વાગત માટેની તૈયારી જે તે સમયના Surat પોલીસ કમિશનર અરદેશ્વર કોટવાળે કરી હતી. ભગવાનની સ્વાગત તૈયારી કરનાર અરદેશ્વર કોટવાળને પાગ અને શ્રીફળ ભગવાને ભેટમાં આપી હતી. ત્યારથી આજ દિન સુધી પાઘનું જતન પારસી પરિવાર કરતું આવ્યું છે. દર વર્ષે ભાઈબીજના દિવસે પાગ હરિભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે, જ્યાં ચાલુ વર્ષે પણ પાઘના દર્શન માટે હરિભક્તોની લાંબી કતાર જોવા મળી. પાઘના દર્શન માટે Surat નહીં પરંતુ દૂર દૂરથી લોકો આવે છે. દેશ વિદેશથી પણ પાઘના દર્શન માટે ભક્તો Surat આવે છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં પારસી પરિવારના ત્યાં છે ભગવાન સ્વામિનારાયણની પૌરાણિક પાઘ.
મારું નામ શહેજાદ વાડિયા છે અને હું આ પરિવારની સાતમી પેઢીનો સદસ્ય છું.
શું કહેશો, આ ઇતિહાસ અ, કેટલો અ, પૌરાણિક છે અને લોકો આજના દિવસે પાઘના દર્શન કરવા ક્યાં ક્યાંથી આવે?
જી, તો સંવત અઢારસો ને એક્યાસીમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભ્રમણ કરતા કરતા Surat આવ્યા હતા, ત્યારે જે મારા પૂર્વજ છે અરદેસર કોટવાલ, તે એ ટાઈમ પર આ શહેરના પોલીસ કમિશનર કે પોલીસ ઇન્સ્પેક્ટરની પદવી ધરાવતા હતા અને એ પહેલાંથી જ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. ને જ્યારે ભગવાન ભ્રમણ કરતા કરતા આવ્યા તો એમની સિક્યોરિટીથી લઈને એમની આગતા સ્વાગતા, પૂજા અર્ચના, એ બધાનો બંદોબસ્ત એમને એની જિમ્મેદારી લીધી હતી અરદેસર કોટવાલ. અને જ્યારે ભગવાન વિદાયમાન લેવાના હતા શહેરથી, ત્યારે અરદેસર કોટવાલના મનમાં એક ભાવ હતો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈક આપી જાય, જેમની એ પૂજા અર્ચના કરી શકે, જેમની એ દેખભાલ કરી શકે અને જે હૃદયની કરીબ રાખી શકે. અને ભગવાને એમનો આ ભાવ સાંભળ્યો અને જતા પહેલા પોતે માથે પહેરેલી પાઘડી અને એની સાથેનું શ્રીફળ, આ બે વસ્તુ ભેટ સ્વરૂપ અરદેસર કોટવાલને આપી ગયા હતા. તે વસ્તુને આજે બસો ને એક વર્ષ થયા છે. આવતા મહિને માગસર સુદ બીજના દિવસે આને બસો ને બે વર્ષની સ્થાપના થશે.
કેટલા લોકો આજના દિવસે દર્શન કરવા આવતા હોય છે અને ક્યાં ક્યાં?
જી, આ સવારના સાત વાગ્યાથી આપણે દર્શન કરાવીએ છીએ અને સાંજના સાત વાગ્યા ચાલુ રહે છે અને આશરે પંદરથી વીસ હજાર લોકોની સંખ્યામાં હરિભક્તો ઉમટી આવે છે આજના દિવસે.
મારું નામ જાસ્મિકાબેન ડાવરા. આજે પાગના દર્શન માટે આવ્યા. બસો વર્ષથી અરદેસર પારસી એક બાવાજી હતા, એને બસો વર્ષથી પાગ આપી ગયા છે સ્વામિનારાયણ ભગવાન. અમે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવી છે અને આટલી જ ભીડ હોય છે, બહુ ભીડ હોય છે બહાર સુધી છે.
આ કેટલી આસ્થા જોડાયેલી છે અને ભગવાન સ્વામિનારાયણ
ખૂબ જ આસ્થા છે કે ભાઈબીજના દિવસે વર્ષમાં એક જ વાર આ પાગના દર્શન થાય છે, એનાથી ખૂબ લાભ થાય છે.